નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, કપડાં અને ફૂટવેરથી લઈને ઘણું બધું સસ્તું થવા માટે જઈ રહ્યું છે. તમામ રાજ્યની મતદાર યાદીમાં લોચો. દિવાળી ઉપર ડબલ બોનસ મળશે. ભરૂચમાં શંકાસ્પદ કોરોનાથી એકનું થયું છે મોત. અરવલ્લીમાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડ્યો. ભાવનગરમાં નવ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મોરબી જિલ્લામાં મેઘમહેર, વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો. ભારે કરંટ છતાં જીવના જોખમે સ્નાન કરતા જોવા મળ્યા લોકો. રાજકોટ જન્માષ્ટમી મેળાનો દસ લાખ લોકોએ આનંદ માણ્યો. સાપુતારાના ઘાટી માર્ગમાં ભેખડ ધસી પડી. કરજણ ડેમમાંથી ત્રણ હજાર આઠસો ને એકાવન ક્યુસેક પાણી છોડાશે. નર્મદા ડેમની જળ સપાટી વધીને એકસો ને એકત્રીસ પોઈન્ટ શૂન્ય બે મીટરે પહોંચી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી વધીને એકસો ને એકત્રીસ પોઈન્ટ શૂન્ય બે મીટરે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નર્મદા ડેમમાં નવા નીરની આવક થઈ છે. એકત્રીસ જુલાઈએ ખોલેલા ડેમના દરવાજા ચૌદ દિવસ બાદ બંધ કરવામાં આવ્યા. નર્મદા ડેમના તમામ ગેટ બંધ છે. આરબીપીએચ અને સીએચપીએચના પાવર હાઉસ ચાલુ છે. નર્મદા નદીમાં કુલ પંચાવન હજાર નવસો ને ઓગણસિત્તેર ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો ને અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરજણ ડેમમાંથી ત્રણ હજાર આઠસો ને એકાવન ક્યુસેક પાણી છોડાશે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. તેવામાં કરજણ ડેમમાંથી સવારે સાડા અગિયાર કલાકે ત્રણ હજાર આઠસો ને એકાવન ક્યુસેક પાણી છોડવામાં આવવાનું આયોજન હતું. કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો ને પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સત્તર ઓગસ્ટના રોજ ડેમની સપાટી એકસો ને ત્રણ પોઈન્ટ ત્રેવીસ મીટર નોંધાઈ છે. રૂલ લેવલ જાળવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ડેમમાં લગભગ ત્રણ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમ અડતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા ભરાયેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારાના ઘાટી માર્ગમાં ભેખડ ધસી પડી. ડાંગમાં ચોમાસામાં પ્રવાસીઓનો ધસારો વધ્યો છે. ખાસ કરીને સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલને કારણે ભીડ જામી છે. ધોધ અને ઝરણાએ આકર્ષક વધાર્યું છે, પરંતુ ભારે વરસાદથી સાપુતારાના ઘાટી માર્ગમાં ભેખડ ધસી પડતા, પથ્થરો પડતા રસ્તો બંધ થયો હતો. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઝીરો વિઝિબિલિટીએ પરેશાની વધારી છે. તંત્રએ રસ્તો ખોલવાની કામગીરી શરૂ કરી છે. સદનસીબે જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જન્માષ્ટમી મેળાનો દસ લાખ લોકોએ આનંદ માણ્યો. રાજકોટમાં જન્માષ્ટમી લોકમેળાનો ચોથો દિવસ હતો. ચોથા દિવસે સવારથી જ લોકો મેળો માણવા માટે આનંદથી આવી ગયા હતા. છેલ્લા ચાર દિવસ દરમિયાન દસ લાખ લોકોએ મેળાની મોજ માણી હતી. લોકમેળાની તમામ રાઇડ્સ હાઉસફુલ જોવા મળી. રાજકોટના લોકમેળામાં રાઉન્ડ the clock સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. આ ઉપરાંત વરસાદ રોકાતા વેપારીઓને રાહત પણ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે કરંટ છતાં જીવના જોખમે સ્નાન. ગીર સોમનાથમાં બે દિવસમાં બે યુવકો દરિયામાં ફસાયા હતા. બીજી તરફ દ્વારકામાં જન્માષ્ટમી નિમિત્તે પ્રવાસીઓની ભીડ વચ્ચે દરિયામાં કરંટ હોવા છતાં લોકો જીવના જોખમે સ્નાન કર્યું. પાલિકા તંત્ર દ્વારા મનાઈ હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા ન હોવાના અહેવાલ છે. વરસાદી માહોલમાં પણ લોકો દરિયામાં જોવા મળ્યા હતા. આવા જોખમી દ્રશ્યો વચ્ચે અકસ્માત સર્જાય તો જવાબદારી કોણ, તે સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબી જિલ્લામાં મેઘમહેર, વીજ પુરવઠો કોરવાયો. મોરબી જિલ્લામાં જન્માષ્ટમીએ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. જિલ્લા કંટ્રોલ રૂમ મુજબ હળવદમાં સિત્તેર મિલીમીટર, મોરબીમાં છત્રીસ મિલીમીટર, માળિયામાં તેત્રીસ મિલીમીટર, વાંકાનેરમાં સત્યાવીસ મિલીમીટર, ટંકારામાં સાત મિલીમીટર વરસાદ નોંધાયો છે. વરસાદ સાથે પવનથી હોર્ડિંગ્સ પણ તૂટી પડ્યા. વીજ વાયરો ઝાડ ઉપર અને હોર્ડિંગ પર પડતા મોરબીમાં સાડા ચાર કલાકથી અંધારપટ છવાઈ ગયેલો જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં નવ તાલુકામાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર ભાવનગર પંથકમાં વરસાદી માહોલ જામ્યો. દસ તાલુકામાંથી નવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સિહોર અને મહુવા પંથકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે ઉમરાળા અને પાલીતાણા પંથકમાં અડધો ઇંચ વરસાદ થયો. બાકીના તાલુકામાં ઝરમર વરસાદ નોંધાયો હતો, જ્યારે જેસર પંથક કોરો ધાકડ રહ્યો હતો. ભાવનગરને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીમાં વહેલી સવારે ધોધમાર વરસાદ. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદે દસ્તક આપી. મોડાસામાં સવા ઇંચ, માલપુર, મોરડુંગરી, જયસિંહપુર અને રુદ્રનાથપુરમાં ભારે વરસાદ નોંધાયો. ઉકળાટથી લોકો ત્રાહિમામ હતા, પરંતુ તેમાંથી તેમને રાહત મળી છે. જ્યારે ખેડૂતોમાં વરસાદની રાહ જોતા ફરીથી ખુશીનું મોજું ફરી વળ્યું છે. આ વરસાદથી મુરઝાતી ખેતીને જીવનદાન મળ્યું છે, જેનાથી ખેતરોમાં નવું જોમ આવ્યું છે અને સામાન્ય જનતાને ગરમીથી રાહત મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચમાં શંકાસ્પદ કોરોનાથી એકનું થયું છે મોત. અંકલેશ્વરના માટીએડ ગામે સાઠ વર્ષીય નરેશ પ્રજાપતિનું કોરોનાથી નિધન થયું છે. બારમી ઓગસ્ટે શંકાસ્પદ લક્ષણો બાદ હોસ્પિટલમાં દાખલ કરાયેલા વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ચાર દિવસની સારવાર બાદ સત્તરમી ઓગસ્ટે તેમનું અવસાન થયું. કોરોના પ્રોટોકોલ મુજબ અંતિમ સંસ્કાર કોવિડ સ્મશાનમાં કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગના સાવચેતીના પગલાં લઈ રહ્યું છે અને સ્થાનિકોને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પર ડબલ બોનસ મળશે. દિલ્હીમાં પીએમ મોદીએ કહ્યું છે કે દિવાળી પર દેશવાસીઓને ડબલ બોનસ મળશે.
અમે જૂના કાયદામાં ફેરફાર કરી રહ્યા છે. બધા રાજ્યો ટૂંક સમયમાં જીએસટી સુધારા લાગુ કરશે. અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બજેટમાં છ ગણો વધારો કર્યો છે. અમે તેનું સંપૂર્ણ ફોર્મેટ રાજ્યોને મોકલી દીધું છે. મને આશા છે કે બધા રાજ્યો સરકારને સહયોગ કરશે. અમે આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરીશું, જેથી આ દિવાળી વધુ ભવ્ય બની શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમામ રાજ્યોની મતદાર યાદીમાં લોચો. કોંગ્રેસ સંગઠનના પ્રભારી મુકુલ વાસનિકે ચૂંટણી પંચ ઉપર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું છે કે આખા દેશની તમામ રાજ્યોની યાદીમાં ગરબડી છે. રાહુલ ગાંધીએ તમામ પુરાવાઓ રજૂ કર્યા છે, ત્યારે હવે ચૂંટણી પંચની જવાબદારી નિષ્પક્ષ ચૂંટણી કરવાની છે. અમે મતદાર યાદીના ગોટાળા શોધી રહ્યા છે. ખાસ કે વાસનિક ગુજરાત સંગઠનની બેઠકનું આયોજન હતું. તેમણે વિસાવદર વિશે કહ્યું કે આપની સીટમાં કોઈ વધારો થયો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપડાં, ફૂટવેરથી લઈને બધું સસ્તું થવા જઈ રહ્યું છે. જીએસટી પ્રણાલીમાં બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ હટાવવાના પ્રસ્તાવથી કપડાં અને ફૂટવેરથી લઈને ઘી, માખણ સુધીના અનેક પ્રોડક્ટ સસ્તા થશે. હવે તમામ પ્રકારના શર્ટ, પેન્ટ, ફૂટવેર પર માત્ર પાંચ ટકા જીએસટી લાગશે. બાર ટકા સ્લેબમાં આવેલા નવ્વાણું ટકા પ્રોડક્ટને પાંચ ટકા શ્રેણીમાં લવાશે. પરિણામે ડ્રાયફ્રૂટ, પેકેટ નાસ્તા, ચટણી, જ્યુસ, પેન્સિલ, દવાઓ, કિચનવેર, ફર્નિચર, સ્પોર્ટ્સ સામાન સહિત દૈનિક ઉપયોગ માટેની વસ્તુઓ પર ઓછો ટેક્સ લાગશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.